શ્રી પરીક્ષિતજી ને સુખદેવજી મહારાજ કહે છે કે આ કથા જે શ્રવણ કરે છે ને એનું જીવનમાં અખંડ અમર રાખજે ચૂંદડો.
અખંડ રાખજે માં.
હવે આ કથા જે સાંભળે છે એના જીવનમાં અખંડતાની પ્રાપ્તિ થાય છે. આ કથા અત્યારે આપણે લઈએ છીએ મહાકાળી માં સતીના, પછી મા પાર્વતીના પ્રાગટ્યની કથા લઈએ છીએ. ભાગ્યશાળી હોય ને આ કથા શ્રવણ કરવા મળે ને જ્યાં કથા થાય ને ત્યાં તો હો ચારે ધામના દેવીઓ પ્રગટ થાય છે. મારા ભાઈ બહેન, દક્ષ પ્રજાપતિ અને મહાદેવજી બધા એક બ્રહ્મસત્રમાં એકત્રિત થયા એટલે દક્ષ પ્રજાપતિ કહેવાય, એટલે બધા દેવતા ઊભા થયા, પણ એક શિવજી ધ્યાનમાં હોય છે એટલે ઊભા થતા નથી. સતીના બાપ છે. મહાદેવજીને એવું નહીં સસરા આયા એટલે માન આપવું કે ના આપવું, એ તો પોતાની મસ્તીમાં હતા, કોઈ અપમાન કરવાનો ભાવ નહોતો, એ પોતાના ભાવમાં લીન હતા. પણ દક્ષને એમ લાગ્યું કે આજ મારો જમાઈ હું આવેલો ઊભો કેમ ન થાય, એટલે એને એક યજ્ઞનું આયોજન કર્યું. મેં પહેલા જ દિવસે કીધેલું, અષ્ટાદશ પુરાણેષુ વ્યાસેન વચનદ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. બીજાને પીડા પહોંચે એવું કાર્ય ન કરો મારા ભાઈ બહેન. શિવજી તો અલગારી છે મારો બાપ, એને તો કાંઈ નહીં, પણ પોતાની દીકરીને તો થાય ને કે મારો બાપ યજ્ઞ કરે ને મને બોલાવે નહીં. અને પાછું દક્ષે યજ્ઞનું આયોજન કર્યું કનખલમાં હો, બધા જ દેવતાઓને બોલાવ્યા, બધા સંતોને બોલાવ્યા, બધાને બોલાવ્યા, પણ પોતાના જમાઈને ન બોલાવ્યો. અને પાછા દેવી દેવતા વિમાન લઈને લઈને હિમાલય ઉપર જઈ અને આમ મળીને જાય, આમ બતાવીને જાય કે ભાઈ યજ્ઞમાં જઈએ છીએ, તમને આમંત્રણ છે કે નહીં. અને વિના આમંત્રણે સસરાના ઘરે ન જવાય હો. ઘણા છોકરાઓ તો અત્યારે હગઈ થાય ને રોજ પહોંચી જાય, હાહરીમાં બહુ ન રહેવાય. હા, ભગવાન નારાયણ સમુદ્રમાં સાસરીમાં રહ્યા છે, પણ ભગવાન સસરાની જોડે નહીં, દૂર રહ્યા છે. સાસરીમાં એક દિવસથી વધુ રહેવાય જ નહીં, વધુ રહીએ ને તો આપણું માન રહે નહીં.
યજ્ઞની તૈયારીઓ થઈ, મહાદેવજીનું સ્થાપન નથી કર્યું. જે યજ્ઞમાં મારા મહાદેવનું સ્થાપન ન હોય એ યજ્ઞ અધૂરો કહેવાય. મારા ભાઈ બહેન, દક્ષને અભિમાન આવ્યું છે. જ્યારે તમે મોટું કાર્ય કરો ને ત્યારે અભિમાન છોડી દેજો મારા ભાઈ બહેન. આ કથા હું તમને કહું છું, યાદ રાખજો. અભિમાનમાં ને અભિમાનમાં કદાચ તમે તમારા મા બાપની ભૂલ કરી નાખશો ને તોય તમને પાપ લાગશે. અને સતીએ જીદ કરી, મારા પિતાજીએ ભલે આમંત્રણ ના આપ્યું પણ મારે જવું છે. શિવજી કે તારે જવું હોય તો જા, બાકી હું આવવાનો નથી. પણ મહાદેવજી ધીરે ધીરે પૂછે છે, હો તમે કેટલા દી પાછા આવશો? અને તમે જોજો, બેનો પિયર જાય ને એટલે પુરુષને અંદર ખાને ગમતું હોય કે હાશ એટલા દાડા શાંતિ. અને સ્ટેશન ઉપર વળાવા જાય ને તો જાણ આમ એના વગર રહી ના શકતા હોય ને એવી રીતે કે તો જલ્દી પાછી આવજે, તારા વગર ફાવતું નથી. પણ આજ મારા મહાદેવજીએ તો પ્રેમથી કીધું છે કે તું કેટલા દી પાછા આવી.